જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, તમારા આજે છોટુ દાદા સરસ મજાનો નવો બ્લોગ લઈ આવી રહ્યા છે. તો નવા બ્લોગમાં તમારો બધાનું સ્વાગત છે મિત્રો. તો નવા બ્લોગમાં તમે બધા મિત્રો બન્યા રહેજો. તો તમને નેક્સ્ટ બ્લોગમાં કીધું હતું ને કે એકસો દસ ફૂટનું જે મકાન છે, તો આજે એ પાછું લઈને આવી ગયો છું નવા બ્લોગમાં. તો એકસો દસ ફૂટના મકાનમાં આજે હું મારા ઘરમાં તો હું મારા ઘરમાં કચરો વારવાનો છું મિત્રો. તો તમને કચરો કેવી રીતે વારવાનો તો એ બધું તમને આજે શીખવાડું છું. તો મિત્રો, તમને કચરો તો વારતા આવડતો નહીં હોય, મને ખબર છે એકસો દસ ટકા. તો મિત્રો, તો બીજું તો કોઈ કહેતો નહીં. તો હું કેવી રીતે કચરો વારું છું એ જુઓ તમે મિત્રો. તો એકસો દસ ફૂટમાં ઘરમાં કચરો વારું એટલે સહેલો તો નહીં લાગતો, બરાબર મિત્રો. તો હું ઘણી વાર કચરો વારું છું, બરાબર. તો વિચાર આવ્યો છે કે લાવ કે આજે કચરો વારીએ છે, બ્લોગ બનાવી દઈએ, આપણા મિત્રોને બતાવીએ કે હું કેવો કચરો વારું છું એ બતાવીએ મિત્રોને. તો મિત્રો, તમે વિડીયોમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હું બે સેકન્ડ ઊભો રહું છું. તો મિત્રો, મને ખબર છે કે તમે બધાએ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધી છે. તો આપણે સરસ મજાનું તો બે રૂમ એવા છે, બરાબર મિત્રો. તો થોડાક સ્ટાઇલો નવીન નહીં નખાઈ. આ બે રૂમમાં તો કોઈ ખાસ કરીને જરૂર નહીં પડતી અમારે. તો બહારનું જે બનાવ્યું છે નવું, એમાં બહુ વધારે જરૂર પડે છે, એટલે એમાં કમ્પ્લીટ કરી નાખ્યું છે. આ એ કરવાનું છે કે થોડાક દિવસ પછી કે પછી આવતા વર્ષે કે બે વર્ષ પછી મિત્રો, પણ અહીંયા પણ થોડીક સ્ટાઇલો નખાવશું મિત્રો. તો હાલ થોડુંક સમજી ગયા હશો તમે મિત્રો મારી વાતમાં, બરાબર મિત્રો. તો તમે જોઈ શકો છો ત્યાં પડ્યું છે, ત્યાં પડ્યું, પેલી પડી હાવેની પડી છે, તો પેલી હુપડી પડી છે, તો તૈયાર કરીને રાખ્યું છે મિત્રો. તો હવે હું કચરો વારવા જાઉં છું બે રૂમમાં. તો પાછળનો તમને નેક્સ્ટ બ્લોકમાં બતાવે તો વિડીયો ત્યાંથી ચાલુ કરે તો આ રૂમ સુધી કચરો વારીશ. પછીની વાત પછી તમને એકસો દસ ફૂટમાં બતાવ્યા હતા જે રૂમો, હાથ રૂમો છે મિત્રો, હાથ રૂમો. તો હાથ રૂમમાં એક બે ત્રણ ચાર પાંચ છ સાત રૂમ છે. તો સાત રૂમમાંથી તો બે રૂમ હાલ કચરો વારું છું. પછી દેખાય છે, પછી જોઈએ છે મિત્રો કે વરસાદ આવે છે તો અમુક ત્રણ રૂમો તો કશા કોમમાં આવે એવું નહીં, બરોબર મિત્રો. ભેનું થાય છે વરસાદના કારણે, એટલે કણ વારવામાં નહીં આવે. તો આ બે પહેલાં રૂમમાં તો કચરો વાળી દઉં, પછી મિત્રો તમે હું આવું છું ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, વળી હું પાછો વિડીયોમાં આવી ગયો છું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો, એટલે બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. તો હું અંદર આવી ગયો છું મારા ઓરડામાં ઘરમાં, એટલે વખાણના વખાણ ના કહેવાય, ઓરડો જ કહેવાય મિત્રો. તો અમે બધું સામાન મૂક્યો છે, એટલે અમે વખાણ જ એવું રાખ્યું છે આમાં, બરોબર. તો મારા હાથમાં હાવેની આવી ગઈ છે મિત્રો. તો હવે કચરો વારવાની તૈયારી કરી રહ્યો છું. તો હું થોડુંક એવો વિચારમાં પડ્યો છું મિત્રો કે મારો કેમેરો કોણ પકડશે? તો મારો ભાઈ છે જે હાલ નવરો થઈ ગયો છે, બરોબર મિત્રો. તો આજ તો ખાલી કચરો જ વારવાનો છે મારો, અને એરિયો પોતું કરશે. એરિયો હાજર છે એટલે એરિયો પોતું કરશે અને હું કચરો વાર દે, એટલે બે ભાઈઓ હરી મારીને કામ કરીએ છીએ, બરોબર મિત્રો. મમ્મીને તો એક બધું કામ હાલતા નહીં, એનું કારણ છે મમ્મી થોડીક બીમાર પડી ગઈ છે મારી, તો એને થોડુંક પાછળનો જે મણકો કહેવાય, પાછળ બૈડાનું મણકો, એ થોડુંક જગ્યા થઈ ગઈ છે, એના કારણે બહુ બીમાર બની ગઈ છે, એટલે અમે હાલ કામ કરીએ છીએ મિત્રો. તો મિત્રો હા મિત્રો, એક વસ્તુ કહેવાનું ભૂલી ગયો છું, તો તમે ફૂલ સપોર્ટ કરો યાર મિત્રો, બરોબર મિત્રો. તો તમે ચેનલમાં નવા હો તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો હું પાછું આવું છું, તો મારો ભાઈ છે કેમેરો પકડશે મારો, તો હું કચરો કેવી રીતે વારું છું એ તમે જોજો મિત્રો. તો એના પાછળનો કેમેરામાં બતાવશે તમને. તો મિત્રો મળીએ ત્યાં સુધી નવા બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો હું આ વિડીયોમાં આવી ગયો છું, તો વિડીયોમાં તમે બધા મિત્રો બન્યા રહેજો. તો મિત્રો જુઓ કચરો વારું છું, તો મારા કચરો વારતા તો આવડતો નહીં મિત્રો, તો એ ફટાફટ વાર દઉં જો તો કરી, બરોબર મિત્રો. તમે પણ આવી રીતે ઘરમાં કચરો વારજો મિત્રો, મારા જેમ. જુઓ ફટાફટ વારું છું. થોડી બીમાર પડ્યો છું, થોડુંક ઉધરસ થઈ ગઈ છે મિત્રો, એટલે હવે થોડીક ઉધરસ આવે છે, તો ફટાફટ કચરો ભરાઈ ગયો છે. અડધો તો ભરાઈ ગયો, હવે અડધો બાકી છે. તો આ થોડો પંખો છે, તો પંખાનો વચ્ચેમાંથી કાઢી. તો મિત્રો હું પાછો વિડીયોમાં આવી ગયો છું. તો વિડીયોમાં ઘસીને સરસ મજાનો કચરો વળાઈ ગયો છે, સરસ મજાનો. તો તમારું મોઢું દેખાય એવો ઘસીને કચરો વાળો છે. તો અહીંયા રૂમમાં, મોટા રૂમમાં કચરો વાળું છું મિત્રો, તમે જોઈ શકો છો. તો જુઓ મિત્રો, ફટાફટ કચરો વાળવો પડે. આપણે તો કચરો વાળતા આવડતો નહીં મિત્રો, એટલે જેવો આવડે એવો વાર દઉં છું મિત્રો, બરોબર મિત્રો. ફટાફટ કચરો હાલ પાંચ મિનિટમાં કચરો વાળ જાય, પાંચ સેકન્ડ.
તો મિત્રો કચરો વરાઈ ગયો છે, હવે થોડુંક જ બાકી છે, તો ફટાફટ વાર દઉં છું મિત્રો. તો તમે જોઈ શકો છો કચરો વરાઈ ગયો છે. હવે ટોપડીમાં ભરી દેવાનો, ફટાફટ બસ બહાર ફેંકી દેવાનો. હા, બે રૂમમાં કચરો વાળતો વાળતો તો મિત્રો થાકી ગયો છું બરોબરનું. તો આ કચરો તો હું ખાસ કરીને વાળતો નતો, આ તો મારા મમ્મી વાળતી હતી, એટલે આજે કીધું લાવ કચરો વાળી દઈએ, તમે બીમાર હતો તો મિત્રો થાકી ગયો છું. તો મિત્રો કમ્પ્લીટ કચરો વળી ગયો છે બરોબર. મિત્રો થાકી ગયો છું બરોબર. બે રૂમમાં વાળો હતો, તમે વિચાર કરો તો એકસો દસ ફૂટમાં કચરો વાળો એટલો શું હાલત આવો, તમે જુઓ તો ખરા બે રૂમ હવે થાકી ગયો બરોબર ને ગરમી લાગવા મને. તો હું મિત્રો પાછો વિડીયોમાં આવી ગયો છું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો જે ઓરડામાં પેલો રૂમ હતો એમાં તમારો કચરો વાળતો બતાવ્યો છે તમારા આગળ વિડીયોમાં. તો મિત્રો એવો કચરો ચકાચક કચરો વાળી દીધો છે મિત્રો. તો હું થાકી ગયો તો પંદર મિનિટ તો બેહ્યો શાંતિથી, હા હા કરીને બેહ્યો છું બરાબર. મિત્રો એવો થાકી ગયો છું. હજી જે પાંચ રૂમો બાકી છે એમાં ત્રણ રૂમો તો લગભગ કચરો વરાય નહીં મિત્રો. તો બાર કૂતરા બરોબરના લડી રહ્યા છે મિત્રો. તો ચલો મિત્રો, તો તમે વિચાર કરો કે આવા એકસો દસ ફૂટમાં કચરો વાળો એટલે કેવો મુશ્કેલી છે ને. હું તો પાછો મહિના પછી આ કચરો વાળ્યો છે મિત્રો, એટલે બહુ થાક લાગ્યો છે. એટલે વિચાર કરો કે આ બે રૂમો છે કે રસોડું છે ને જ્યાં હાલ ઊભો છું એ રૂમમાં પછી શાંતિથી કચરો વાળું છું મિત્રો. ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો, હું પાછો વિડીયોમાં આવું છું. તો મિત્રો હું પાછો વિડીયોમાં આવી ગયો છું, તો તમે વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો બે બે રૂમમાં કચરો વરાઈ ગયો છે, રસોડામાં કચરો વરાઈ ગયો છે અને આપણો આ મેન રૂમમાં વરાઈ ગયો છે. બે બે નવા, એટલે મીન્સ કે નવું હતું એટલે ફટાફટ વરાઈ ગયું હતું. અને અંદરના બે રૂમમાં જે કચરો વાળ્યો હતો એમાં થોડુંક સ્ટાઇલો બાઇલો નથી એટલે વાર લાગી હતી કચરો વાળવામાં. આમાં તો ફટાફટ વરાઈ જાય છે, એ તો તમને ખબર હશે, સિટીઓમાં રહેતા હશો તો તમને ખબર હોય કે કેટલી મિનિટ કચરો વાળતો થાય, બે મિનિટ થાય ને ખરાબ હોય તો એમાં દસ મિનિટ થાય, કોઈ વધારે ફેર પડે નહીં, આઠ મિનિટનો તો ફેર પડે મિત્રો. તો આ તમારો વિડીયો કેવો લાગ્યો? તો વિડીયો સારો લાગ્યો હોય મિત્રો તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ. ચલો મિત્રો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.